છે. કોકના બાપુ તમે ઝેર લ્યો ને, કોકને બાપુ તમે ભૂખ્યા રહીને કોકને ખવડાવો તઈ મારો નાથ નોંધ કરે. મને તો એમ થાય કે આવડા આવડા આ બધા સંતોએ આવડા મોટા કાર્યો કર્યા તોય કોઈ દી કોઈએ અમારું આવડું મોટું નામ લખજો કે આમ પરમ પૂજ્ય કરજો કે સંત કરજો કે એવું કોઈ દી કોઈએ ન કીધું બોલ. નકર એમને એમના નામનો શોખ ન હોય. આપણે સતાધાર શામજી બાપુ આ કુંભના મેળામાં બાપુ રસોઈ આપે ને ભક્ત ભૂષણનો ઇલકાબ મળે બાપુ, એમ નામ મળે. આ મૂળદાસ અમરેલી લુહારનો દીકરો બાપુ, તમે જોવો તો ખરા કેવડો મોટો ઇતિહાસ. હાંજનું ટાણું, વાયુનો કાંઠો ને એક દીકરી કુએ પડવા આવીને બાપુ જોઈ ગયા કે અંધારું છે, અત્યારે દીકરી આવી કુવામાં જ પડશે. હડી કાઢીને બાવડું પકડ્યું કે હા હા બેટા શું કામ? દીકરી રોવા માંડી કે બાપુ મને મરવા દો, મારે મરવા છે. પણ કે શું કામ મરવું છે બેટા, માણા જેવો અવતાર મળ્યો છે. એ કે પણ બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ, મારે મર્યા સિવાય ઉધાર નથી. એ કે પણ આ કુવામાં પડીને બીજી ભૂલ કરવી છે. એ કે તો શું કરું બાપુ, મને કાંઈ હુજતું નથી. પણ કે તું વાત તો કર. એ કે બાપુ મારા પેટમાં બાળક છે ને એના બાપનું નામ લઈ શકું એમ નથી. જો લઉં તો દુનિયા જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. તે દી આ ભારતનો સંત બાપુ દ્રવી ગયો. એ કે તારા પેટમાં બાળક છે એના બાપનું નામ લે તો તને જીવવા દે. કે બાપુ તો જીવવા દે. અને એ ભારતનો સંત એમ કે કે કાલ હવારે બેટા તું અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે એનો બાપ મૂળદાસ છે, કહી દેજે જાય. કે એ કે પણ બાપુ તમે જાણતા નથી ને અમરેલી તમને મારશે. એ કે તું ને તારું બાળક બચી જતા હોય તો અમરેલી ભલે ને મને મારે. અને હવારે બાપુ જાહેર થયું કે આવલે દીકરીના પેટમાં બાળક છે તો એનો બાપ તો મૂળદાસ. આ દુનિયા બાપુ હાથીની અંબાડીએથી ક્યારે ગધાડે બેહારે કોઈ ભરોસો નથી રાખ. આખી દુનિયા બાપુ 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 કરતી હતી ને ભગવાન ઘોડે માનતી હતી. એના એ બાપુ આ તો બાવો છે ને આ તો આવો છે ને આ તો આવો છે ને બાપુ કર્યો બાપુ ભવાડો. ગધાડું બોલાવી માથે મુંડન કરી જોડાનો હાર પહેરાવીને અમરેલીમાં બાપુ મૂળદાસ બાપુનું ફુલેકું કાઢ્યું. મૂળદાસ બાપુ ગધેડા ઉપર બેઠા બેઠા વિચાર કરે કે વાહ ઠાકર વાહ, તે મારી માથે આજ ભજાડી. પણ કે કાંઈ વાંધો નહીં, એટલે દીકરી અને બાળક તો બે બચી ગયા ને. એનો પાવર બાપુ મૂળદાસને મોળો નતા પડવા દેતો. એક આપણે એસટીમાં બેઠા હોય ને, એસટીમાં આપણને જગ્યા મળી જાય અને કોઈ બેન દીકરી ચડે, કોઈ છોકરું તેડ્યું હોય, કોઈ વૃદ્ધ બાપા ચડે, કોઈ ડોશીમાં ચડે, ઊભા થઈને બાપુ તમે એને જગ્યા આપી દો ને, તમે ઊભા હોય તો તમને થાક ન લાગે. શું કામ? એ જગ્યા આપ્યાનો નશો તમને થાક ન લાગવા દે. કે મારો બાપ બેઠા છે ને, મારી બેન બેઠી છે ને, એનો પાવર તમને થાક ન લાગવા દે. આ તો આપણે આમ ચડવીને તો ટાંટિયા પોળા કરે, હમણાં અહીંયા આવશે, અહીંયા તારું મોત આવશે, અમારે નથી બસ ને ઘરે લઈ જવી. પણ આ નથી થઈ શકતું.
એ મૂળદાસ બાપુને ગધાડામાંથી ઉતારી અને ઠેબી નદીના હામા કાંઠે ઝૂંપડી વાળીને રહે છે. દીકરી એમના ભેગી છે, દીકરીને ભેગી લઈ ગયા એમના પત્ની વેલુબાઈ, અને એ ત્રણે બાપુ અહીંયા ગયા અને ઝૂંપડીમાં રહે છે. હવે બટકો રોટલાની જરૂર તો પડે, હવે આ કોઈ તો દે નહીં. જામનગર દરબાર, જામનગર સ્ટેટે બાપુ એની પાસે કંઠી બંધાવેલી, ના વાત ઉડતી ઉડતી જામનગર દરબારના કાને પડી અને દરબારે કંઠી તોડી નાખી. આવા બાવાની કંઠીઓ બંધાય? નજરે જોયેલું ખોટું પડે, સાંભળેલું નહીં, નજરે જોયેલું ખોટું પડે. આય મૂળદાસ બાપુને વિચાર આવ્યો કે જગત ના સમજી શકે, પણ ઓલો ગમે એમ તો રાજા છે, દરબાર છે, ઈ મારી વાતને સમજી શકે. અમરેલીથી જામનગર ગયા, દરબારગઢમાં ગયા કે મારે બાપુને મળવું છે. બા સાહેબે કીધું કે બાપુ તો ઘરે નથી. તો કે ક્યાં ગયા? એ કે અમારા ગામનું બહાર મોટું મંદિર છે ને, અહીંયા બધા મોટા મોટા મહાપુરુષો આવ્યા છે, સંતો આવ્યા છે, અહીંયા કંઠી બંધાવા ગયા છે. એ કંઠી બંધાવા ગયા ને માથે આબ ફાટ્યો મૂળદાસને, અરે તારી ભલી થાય, આને કંઠી મારી તોડી નાખી. પણ એ કે કાંઈ વાંધો નહીં, મારે બાપુને મળ્યા સિવાય જવું નથી. એ દરબારગઢથી મોટા મંદિરે જાય, એમાં રસ્તામાં એક પ્રસંગ બન્યો. મરેલી બિલાડી પડી હતી, બચડા ટળવળતા હતા. એ મરેલી બિલાડીને ઝોળીમાં નાખીને ડાયરો બેઠો ત્યાં આવ્યા. સંતો પૂછે છે કે મૂળદાસ શું આવ્યો? કે બાપુ મારે કાંઈ કામ નહોતું, હું તો અહીંથી નીકળ્યો હતો અને મેં એવું સાંભળ્યું હતું કે અહીંયા બધા મોટા મોટા સંતો આવ્યા છે, મોટા મોટા મહાપુરુષો આવ્યા છે. તો કીધું આ એક મરેલી બિલાડી બચાડીને જો જીવતી કરે ને તો બચડા દૂધ ભેળા થાય, એ હાટું આવ્યો, બીજું કાંઈ નથી. એમ કરીને મરેલી બિલાડી કાઢીને મૂકી, બધા દાંત મીડ્યા કાઢવા. એ તો ખરા ખરીના ખેલ આવે ત્યાં ખબર પડે. રામ ઈ કે મરેલા જીવતા ન થાય મૂળદાસ. એ કે બાપુ થાય જ તે ને, દુનિયા પાસે નકરી આરતી જ ઉતરાવી છે, પગે લગડાવા નકરા. ઈ કે તને અમરેલીએ જાકારો દીધો એટલે તારું સહકી ગયું? કે ના બાપુ બધું બરોબર છે, કાંઈ સહક્યું નથી. ઈ કે આને બેઠી કરો. ઈ કે મરેલા બેઠા ન થાય ને બાપુ ભ્રકોટીનો મરડ બદલાનો હોય, કે તમારાથી બેઠા ન થાય લાવો કમંડળ મારી પાસે. વિચાર કરજો કેવું બાપુ ચિત્ર હશે અહીંયા. હાથમાં કમંડળ આપ્યું, પાણીની આંજળી ભરી અને મારા નાથને બાપુ અરજ કરી, કેવું ભજન કર્યું હશે એને મારા રામ. હે દીનબંધુ દયાળુ, હે પરમ કૃપાળુ પરમેશ્વર, મેં તન મન ધનથી તારું ભજન કર્યું હોય, હાથે પાતાળમાં ડાઘ ન હોય, કોઈકના પાપ જો મારી માથે લીધા હોય તો આ બિલાડી બેઠી કરજે, અને જો બિલાડી બેઠી ન કરીને મારા ખોળિયામાંથી જીવ ન કાઢી નાખું તો હું મૂળદાસ નહીં. એમ કહીને આંજળી સાટી. બિલાડી હાલતી થઈ બાપુ, ડાયરાની દશા શું થઈ છે? જામનગર દરબારીમાં જ બેઠા હતા. એને એમ થયું હારી આને આનું પાપ હોય નહીં, જો પાપ હોય તો બિલાડી બેઠી થાય નહીં, મેં કંઠી તોડીને ભૂલ કરી.
બાપુ બાપુ ચોથા આંસુ રડતો રડતો સાધુ બાપુ કાટ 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 પગથિયા ઉતરે નીકળી ગયો ભાઈ. દરબારે હળી કાઢી વાંહે ગઈ, બાપુ ઉભા રહ્યો, એ બાપુ ઉભા રહ્યો, મૂળદાસ ઊભા નથી રહેતા. આગળ જઈ અને લાકડી પડી એમ પડ્યો, બાપુના પગ ઝાલ્યા કે બાપુ મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ, મને આવી ખબર નહોતી. અને મૂળદાસે કીધું કરે ભલા માણા, હું છેક અમરેલીથી તારી પાસે આવ્યો હતો, મને એમ હતું કે આ જગત નો સમજે કે તું તો પાંચ પચી ગામનો ધણી હતો, તને મારી ઉપર ભરોસો નો આવ્યો. હવે કોઈક હારો બાવો ગોતીને કંઠી બાંધી લે, સમય વિયો ગયો. એમ સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો ઓહી ધનુષને ઓહી બાણ. આપણે આ બેઠા છે ને એ વાત સાચી છે, કાલ આવી રીતે બેહવાનું છે એ વાત ખોટી છે. વર્તમાનમાં જીવતા શીખી જાઓ, કાલ શું બનવાનું છે કોઈને ખબર નથી, અને ગઈકાલ જે બની ગયું ને એ આવવાનું નથી. આપણે ઉમરડામાં ઋષિકેશ મહાદેવના મંદિરે સંતવાણીમાં બેઠા છીએ, બસ આટલું યાદ રાખો, બીજું કાંઈ આગળ પાછળ વિચારવાની જરૂર નથી. અમુકને કાલની ખબર નથી, સો સો મહિના બાર બાર મહિનાનું આગું ચિતરી ચિતરીને મૂકે, આ કરવું છે આ કરવું છે, ત્યાં તો ઉપડી જાય હંકેલો કરી. એટલે આ કરવાનું હતું ને એમ નથી, મારા નાથની કૃપા હોય જ થાય, સમય જ કરાવે. તમારો સમય હોય ને હારા માણસને તમે બે લાફા મારી શકો, શું કામ તમારો સમય છે. અને તમારો સમય વિયો જાય ને પછી રાંકા ગઈ નાખે, લખવું હોય તો લખી નાખે. સમય કરાવે છે. કોઈ એમ કહેતું કે મેં કર્યું, ખોટી વાત નથી. ઓલો એક ભાઈ આમ દિવાલમાં ખીલી ખોરતો હતો, ઊંધી રાખેલી, માથું દિવાલ કોઈ નાણી કોઈ હથોડિયું મારે અને રિયો રિયો બબડે કે કારખાનાવાળામાં બુથિયું જ નથી કે ઊંધિયું ખીલ્યું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો કે હું કહે છે કે આ ખીલ્યું છો ને કે ઊંધિયું કાઢ્યું. એ કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની. આ દિવાલેથી જઈને ત્યાં જઈને મારી આખી જિંદગી દિવાલું ફેરવી, પણ અહીંયા ત્યાં ખીલી ન ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેરવો દિવાલું. એમ ચારે ખીલી બીલી મારવાનો વારો આવે ને ત્યાં ત્યાં ફેરવી નાખજો. હા, જીવન જીવવાની મજા આવે એવું ભલામણા. મને તો એમ થાય કે આપણા ગઢાએ ભલામણા હારો રોટલો નથી ખાધો, હારું લુગડું નથી પહેર્યું, શું અત્યારે ઘટે? છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો આપણને પારલે નથી ચડ્યું. થીગડાવાળા લુગડા બાપુ અત્યારે કોઈ પહેર્યા ત્યાં અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું બધું. ઓલા જીન્સમાં તમે જુઓ માથા વ્યાજા એવડા એવડા ફાંકા પાડ્યા અને એને પાછા દુનિયા હારાવાળા કે બોલો કે આ પૈસાવાળા, એટલે ફાટલા પહેરે પૈસાવાળા. આપણી માવડીઓ બાપુ એક આંગળી જાય એટલું ફાંકું હોય ને તો એમ કે લાય બેટા હું બે ટાંકા લઈ દઉં. બાપુ દેહના પ્રદર્શન ન કરવાના હોય, પણ સંસ્કૃતિ ખતમ કરી નાખી ભલા. આપણા ગઢાની પાસે હું તો કહું છું ગઢા હોય ને એની પાસે બેસજો, એની વાતો બાપુ જીવનમાં કંઈક ઉતારવા જેવી હોય છે.
બાકી છે ને કોઈ બાપુ આ સંસ્કૃતિની વાતો કોઈ બાપુ ભણાવતું નથી નિશાળું બિસાળુમાં, ખોટી વાત છે. મા બાપની બે જે વાતો છે ને એ જીવનમાં તમને મને ઉપયોગ થાય છે. હું તો એમ કહું, તમે કોઈ પણ કામે જાઓ ને માને ને બાપને પગે લાગીને જાજો ને જિંદગીમાં જો તમારા કામમાં ખોટ આવે તો બાપુ આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. માન બાપના આશીર્વાદ જ તમારું કામ તમારું સફળ કરાવે. પછી જેવા હોય એવા મા બાપ જેવા હોય એવા, કદાચ તમને વગર ગુને ગાળ્યું દેતા હોય ને તોય તમારા જ. ભલે ઘણા અમુક મા બાપે થોડાક એવા અપલખણા તો હોય છે, પણ એ તમારે કહેવાની જરૂર નથી. તમે એના દ્વારા છો એટલે તમારે તો એને માનવા જ પડે, માનવા જ પડે ને માનવા જ પડે. મારા મા બાપથી હું છું ને તમારા મા બાપથી તમે છો. મા બાપથી ને આગળ બાપુ કાંઈ છે જ નહીં. અને એમાંય મા છે ને એની તો બાપુ શું આપણે વાત કરીએ. અત્યારે બધા કે દીકરી વાલનો દરિયો, દીકરી આંખનું રતન, દીકરી તો મમતાનો મહાસાગર ને, પણ કઈ દીકરી માના બાપના અને હાઉ હારાના કાળિયા માથે પગ મૂકીને હાથ પેઢીઓનું બોલાવીને જાય એ દીકરીને શું કહેવું? એને કહેવું હૈયાનો હાર છે, આ આંખનું રતન છે. આ સંસ્કૃતિ પહેલા આપવી પડે એવું છે. દીકરી દીકરી છે સો ટકા, હું દીકરીને વંદન કરું છું, શક્તિ છે. અને દીકરીઓ એને હું ખાસ કહું કે જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગ્યો, દેશની આબરૂ દીકરીઓ રાખી છે. તમે કહો તો હવાર સુધી દાખલા આપું, પણ બાપુ જો મા બાપ અધર મોઢું કરીને ન જીવી શકે, તમારો ભાઈ અધર મોઢું કરીને ન જીવી શકે, તો એ દીકરી કયો તોય ભલે ને દીપડી કહો તોય ભલે, એમાં કાંઈ ફેર ન પડે. ન મરી શકે, ન જીવી શકે. કહેવાનો મારો અર્થ એ છે, દીકરી છે એ દીકરી છે, પણ બાપુ દીકરીને ખબર હોવી જોઈએ કે મારા મા બાપ કોણ છે. મારા મા બાપની આબરૂને ધક્કો લાગે એવું પગલું ભરે એટલે જિંદગીમાંથી બાપુ હાથ પેઢીનું બોલાઈ જાય. એક લખવું હોય તો લખી લે. મારી વાત અમુક કડવી લાગે ઘણાયને, પણ આપણને કાંઈ ફેર પડતો નથી, આપણું તોય હાલે છે. અને આપણે કાંઈ પ્રોગ્રામ હોય ને મારા છોકરા ખાય એવું કાંઈ છે નહીં, ભગવાનની દયા છે. અને સાંભળવા વાળા તો બાપુ સાંભળે છે ને મને પૈસા આપે છે, અઢળક આપે, અઢળક. મારે બોલાય નહીં, આ કોકને એમ થાય કે આને લેવા આવીશ તેમાં કહેતો હોય છે. એટલે આ તો મારું ઘર છે, આ મારે કંઈ બોલ્યા જેવું હોય નહીં, પણ તમે આવો મારી ભેગા, હું તમને તમારે ગણવાના મને જેટલા આપે છે એવી કોઈ વાત નથી. પણ પૈસા જીવનનો બાપુ છે ને એક જીવન જીવવાનું માધ્યમ છે, પૈસાથી જીવાય એવું નથી. પણ આવો ડાયરો બાપુ અમને સાંભળતો હોય ને તો અમારું ચાર્જિંગ આઠ દી ચડી જાય કે બાકી ઉમરડામાં ભજનની મોજ આવી જાય. બસ જીવન ઈ છે. પૈસા તો આ કરોડપતિના દીકરા છે, આઠ દી ને આઠ દી બીપી મપાવે લ્યો. અને ડોક્ટર એક જ વાત કરે, દાળ ભાત સિવાય ખાધું તો કાંઈ તો મર્યો. હવે આ પૈસા શું કરવા? હવે ઓલા ઝૂંપડામાં રહે છે એ બજાર આખી દુનિયામાંથી ભીખ માગીને ખાય છે, તો એમને આઠાની ટીકડી નથી લેવી પડે. તો ઈ હારું કે આ હારું? ઈ ત્રાજવું લઈને જ બેઠો છે. એ તમે ઝૂંપડામાં રહેતા હોય ને ગટરોમાં જ પાણી પીતા હોય, આખા ગામમાંથી માગીને ખાતા હોય, કોઈ દી રિપોર્ટ ન કરાવવો પડે. અને આવડા અમને તમે જુઓ તો બાફેલા બટાટા જેવા જ હોય. ગાડીઓ છે કે આમ રસ્તામાં ઊભી રહી હોય ને બગડી હોય ને, અને આમ હેઠા ઉતરે ને તો આપણે એમ થાય કે મારા બેટા આ જીવ છે જ ખરા ને, ટમાટા જેવા થઈ ગયા હોય. નકરા એસીમાં ને એસીમાં પડ્યા હોય, એને જીવન ન કહેવાય બાપુ. આ આ આ આ જે છે ને એ બધા પૈસા વાયન નકરા પડ્યા છે, એમને કાંઈ જોયું જ નથી. એને ઘડિયાળના કાંટે ખાવું પડે, ઘડિયાળના કાંટે હોવું પડે, નકર મરી જાય, ફટ લઈને ફટ મરી જાય. નકર મને આ જાનવરોને જોવું ને તો જાનવરોને મને એમ થાય કે મારું બધું આમને નિરાશ છે, જાનવરોને શાંતિ નથી. છોકરો પરણાવવો છે ને ચૂંટણી લડવી છે ને ધાબુ ભરવું છે ને કાંઈ લોહી ઉકાળા, કપડાની ચિંતા નહીં, જોડાની ચિંતા નહીં, નાવાની ચિંતા નહીં, કોલગેટની ચિંતા નહીં, બ્રશ નથી જોતું, કાંઈ જોતું, કાંઈ કરતા કાંઈ જોવે. અને તોય બાપુ શાંતિથી આપણા હારોહાર જીવે ને. આપણા જેમ જ બધું ખોરાક, હવા, પાણી બધું આપણે જે જોઈએ બધું જોવે. આપણી જેમ બાપુ બચ્ચા હોત પેદા કરે છે ને, પણ એનો પ્રેમ કેટલો. એક પક્ષી હોય, ઈંડું મૂકે, એનો સમય થાય એટલે ઈંડાને સીવે, એ ચક એ બચ્ચું બહાર આવે ને, બહારથી ચણ લઈ આવીને એની ચાંચમાં આપે. માની મમતા, આપણી માની મમતા છે એવી જ માની મમતા છે. અને ઈ ચાંચમાં આપે અને પાંખું આવે ને ઉડતા શીખડાવે, એ ઉડતા શીખડાવે ને પછી એ કે તું તારા રસ્તે ને હું મારા રસ્તે. કોઈ દી આમનું કુટુંબ ભાળ્યું? કાગડા, કબૂતરા, ચકલા, પોપટ, કૂતરા, ભૂંડડા, કોઈ પણ જીવ તમે લઈ લ્યો, કોઈનું કુટુંબ ભાળ્યું? આ મારી હાળી છે ને આ મારો હાટુ ભાઈ છે ને આ મારી હાવું છે ને છે કાંઈ ક્યાંય ભાળ્યું? કોઈ દી હાંભળ્યું? પાડો સરવા ગયો તો ભેંસ હાટું પૂળો લેતો આવ્યો, હાંભળ્યું કોઈ દી? હાલે હે ને બધાને. આપણે ચાર ચાર પેઢીઓ થાય તો ચાવીના જોડા આઈને આય ભરાય હોય. ચાવી ચાંદે મરશો, ભગવાનનું નામ લ્યો, ચાવીઓના દીકરાઓ. પણ મુકાતું નથી. મારો કહેવાનો અર્થ એ છે, છૂટતું નથી. અને છોડાવશે તેથી બાપુ રોતા નહીં આવડે. જો ભજન કરેલું હશે તો જ બાપુ મોત સુધરવાનું, બાકી નકર કેટલાય આ કોરોના આવ્યા એમાં કેટલાય ન ગયા, કોઈ બાપો નહોતું ઓડતું. મારી વહુ છે ને મારો છોકરો, એટલે તારી વહુ છે ને હિટને એમ તો ખાલી પૂછતા હતા કે મારા ભાઈ ક્યાં, તેથી તું તો લાલ થઈ ગયો હતો. તારી વહુ છે ને આ જેસીબી થી હડસેલ એમ હડસેલતા જા ભેગો. આટલી જ વાર છે મારા રામ, કઈ છે નહીં. આજે આપણે આવ્યા છે ને આ મોજ કરી છે, એ જ જીવન છે ને એ જ સ્વર્ગ છે, બાકી જે ભગવાન કાંઈ નથી રામ. એટલા જ માટે મહાપુરુષો તમને મને ખૂબ બધી શાન કરી છે. એટલે આ જલાની વાણી એવું કહે છે, હરીને અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ જલાની ઝૂંપડી સુધી ધક્કો થાય અને બાપુ હારા કામ કરો ને એટલે થોડીક ભીં તો પડવાની, પણ બાપુ વિજય તો એનો જ થાય. એક લખવું હોય તો લખી લેજો, કસોટી તો હોનાની જ થાય, લોઢાની ન થાય. અને લોઢું છે ને મણી કે મળે છે, હોનું તોલે મળે છે. સાચી વસ્તુની કિંમત થાય પણ એને બાપુ ટકવું પડે, એને પરાજિત ન કરી શકે, પરેશાન કરી શકે. સત્ય હોય સત્ય જ હોય, લખી લેજો. એટલા જ માટે જલાની ઝૂંપડી આવીને અખિલ બ્રહ્માંડનો માલિક કહે છે તારું બૈરું મને આપ. અને જલાએ બાપુ આમ બાવડું પકડીને આપી દીધું. કાલે બાપુ જોકે આપણે કાંઈ આવો અખતરો ન કરતા, કોઈ બાપુ બાપુ આવે તો આપણો મેળ જ માન માન પડ્યો હોય ને વળી પાછો અખતરો કરશું, ડખે ચડશે બધું.
એક વાત મને એમાં યાદ આવી છે, એક એક વાત અને બનેલી હકીકત. એક જગ્યાએ એ ભાઈનું નામ મને આવડે છે ને બેનનું નામ એ આવડે છે ને ચિયા ગામના છે એ મને ખબર, પણ બોલાય નહીં, આવે લાઈવ છે. એ ભાઈ છે ને, ભાઈ ખેતી કરતા હતા અને બેન ઘરનું કામ કરતા હતા. એટલે બેન રસોઈ બનાવતા હતા ને એમાં એક પાપડનું પડીકું કેદુનું પડ્યું છે ઘરમાં. એટલે બેનને એમ થયું કે આ પાપડ કેદુના પડ્યા છે, શેકી નાખું, મારો ઘરવાળો ખાશે ને હું ખાઈશ. પાપડ શેક્યા, ઘરવાળો આવ્યો વાડીએ, હાથ પગ ધોઈને જમવા બેઠો અને થાળી પીરસી અને એમાં એક બે પાપડ મૂક્યા એને વહુએ. હવે આ આ કપાતરના કટક્યા જો બોલ્યા વગરનો રહ્યો હતો તો સારું હતું, પણ એને ભગવાને કબૂતી હુજાડી. એ કે આ પાપડને ભાંગી દે એની વહુને કે. તે એની વહુ કે પણ ભગવાને તમને હાથ નથી આપ્યા? એ કે તું મારી વહુ છું, હું કહું એમ તારે કરવું પડે. તે વહુ એ આજ ના, એ કે ખાવું હોય તો ખાવ, ન ખાવું હોય તો ભાંગી નથી દેવો. એ કે ભાંગી દેવો પડે. એ કે નથી ભાંગી દેવો. ઘર ભાંગી ગયું, પાપડ ન ભાંગ્યો. અને આજે હો ભાંગલું ને ભાંગલું જ છે. હવે રોવે છે કે આ પતાવો ને પતે તો હવે શું પતે, તમારાથી પાપડ નો ભાંગે, બૈરા રહેતા છે. આપણા ગઢ કહેવત છે ને, તમારાથી શેકો પાપડ નો. મેં કીધું આવું જ કહ્યું. આ આ એ કહેવત વર્ષોથી આપણે સાંભળી બધા. પણ મને ક્યારેક ક્યારેક એકલો આવી આવી કહેવત યાદ કરું ને તો મને એમ થાય શેકેલા પાપડ નો ભાંગે એવું કોઈ દી હોય, પણ ગઢે કેવું ગોઠ્યું. પણ આમને મને પુરવાર કરી દીધું કે આ નો ભાંગે નો જ ભાંગે. લો ઘર ભાંગી ગયું. એટલે આવું જ્યારેક મોકો હોય ને તો ડેલી આડી કરીને ઘરની વાત ઘરમાં રખાય, બહાર ન કઢાય, નકર દુખી થઈ જાય. એટલા જ માટે જલિયાણ બાપુ ઈશ્વરને કહે છે, નિમાદારી નર ને નારી એ હૈયા માત દી મતદારી, નિમાદા એ હૈયા માત દી મતદારી, એ હરિજનની હિંમત આગળ પ્રભુને ભાગવું થઈ ગયું ભારી રે. જલારામ જોગી તે મારા મનના ક્યાં મારી.
તારી વાણીનો દૂધડી આ બધી તારી વાડીનો તું ધણી, અને લીલી તું રાખજે મારા ના ઈ વળતા માંથી બચાવજે. એ તેથી અડાઈ તું ધરજે. આ વચન માંગતા પ્રભુએ માંગ્યો, એ લેવા ટાણે મોમું લાગ્યું, કરવું હવે કેમ એનું બુદ્ધિ ગઈ તી વેર મારી રે. જલારામ જોગી તે મારા મનના ક્યાં મારી. જય હો જય હો. આ કાન કે સમયા કીધા કાન કે સમયા કીધા, એ વીરબાઈ ને બિલાસા દીધા, જાતે આવી માં વીરબાઈ ને ઊભી દીધા. જલિયા જોગી તે મારા જલિયા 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 જોગી તે મારા મારા મનના ક્યાં મારે.
રામ કિસી કો મારે નહીં, એ યેસુ પાપી નહીં મેનો આપે આપ મર જાતા હૈ, तो करके कूड़े का। ने करो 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 એ જીવડા ધર્મની ભાઈ વાતરા અંતરના પડદાર સ્વામી અળગા કરો ને ને હું સ્વામી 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 એ જી તમ ઘરની બાઈ નાર. આવું સીતાજી પૂછે રે એ શ્રી હરિ રામ ને, આવું સીતાજી પૂછે રે શ્રી હરિ રામ ને, સીતાજી પૂછે રે શ્રી હરિ રામ, શ્રી હરિ રામ, શ્રી હરિ રામ. વાહ મોજ વાહ. બોલ ઋષિકેશ મહાદેવ કી, સત્ય સનાતન ધર્મ કી. બધા શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર. કઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.